Jesar તાલુકાની તાતણિયા ગામની સરકારી સ્કૂલને કરવામાં આવી તાળાબંધી. સ્થાનિક અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા સ્કૂલને કરવામાં આવી તાળાબંધી. સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકની બદલી થતા વિદ્યાર્થી અને વાલીઓ દ્વારા કરાઈ તાળાબંધી. શાળાના નિષ્ઠાવાન શિક્ષકોની બદલી થતા શાળાના વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો. બદલીના નિર્ણય સામે ગ્રામજનોએ વિદ્યાર્થીઓની લાગણીઓને ધ્યાનમાં રાખી વાલીઓ દ્વારા તાળાબંધી કરાઈ. સ્કૂલના શિક્ષકની બદલીના નિર્ણયને રોકવા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. સ્કૂલના શિક્ષકોની બદલી રોકવા માટે વિરોધ નોંધાવ્યો હતો અને સ્કૂલને તાળાબંધી કરાઈ હતી. તાતણિયા ગામની સરકારી સ્કૂલમાં શિક્ષકોની બદલીને લઈ સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે છે તે આવનારા સમયમાં જોવું રહ્યું. Amin Paik, GA News, Jesar.
મારું નામ ગાહા માહેનૂર તોસીફભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મારું એટલું જ કહેવાનું છે, મેડમ વ્યા જાય, શાળા છોડીને જતા રહેશે તો અમે પણ એની સાથે શાળા છોડીને જતા રહીશું. અમારા વાલી અમને ઘરે બેહાડશે અને હીરામાં બેહાડશે. જો તમે સરકાર આવું ચાહતા હોય તો આ શાળાને બંધ કરવામાં આવશે અને જો અમને ભણાવવાનું માંગતા હોય બધાય અધિકારો તો આ જલ્દીથી અહીંયા આવે અને આ તાળાને ખોલીને school પાછી ચાલુ કરવામાં આવે, નકર અમે શાળા છોડીને બધા જતા રહીશું. તો school બંધ કરવામાં આવશે તો અમે કોઈ દિવસ શાળામાં આવશું નહીં. એટલું જ અમારું કહેવાનું કે મેડમ સિવાય અમને કોઈ ભણાવી શકે એવું છે નહીં.